હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઘરે વણેલા ગાંઠિયા. તો ગાંઠિયા બનાવતા પહેલાં આપણે લોટને બાંધીશું. લોટને બાંધીને પછી એને ખૂબ મહેરવાનો, જેથી કરીને ગાંઠિયા એકદમ પોચા બને. આપણે પહેલાં લોટ મહેરશી, ખૂબ ખૂબ મહેરવાનો, સફેદ થઈ જાય ને એટલો. પછી આપણે એને ધીમે ધીમે વણવાનું ચાલુ કરીશું. છે તેલમાં દબોળી તેના હિસાબે ગાંઠિયાનો વણેલો ભાગ પડે. એમાં આપણે તીખાની ભૂકી નાખીને ફરીથી થોડીક વાર મહેરશી. હવે આપણે આને વણવાનું ચાલુ કરીશું. આ થઈ છે વણેલા ગાંઠિયા, ગોંડલના પ્રખ્યાત. પાટલો એકદમ સેજ કડકડિયાવાળો હોવો જોઈએ, જેથી કરીને ગાંઠિયાની ઘડ સારી પડે, વણવામાં ફાવે. આ આપણે હવે ગાંઠિયા તેલમાં નાખીને તરીશું. ગેસ એકદમ નોર્મલ રાખો, જેથી કરીને વધુ પડતા લાલ ન થાય. ત્યારબાદ આપણે સાઈડમાં એક કાથરોટમાં ગાંઠિયા ભરીશું.
વધારે ચડી ગયા.
હા, એટલે કહું છે.
ત્યાં તળેલા મરચાં આવી ગયા. આ છે કાચો સંભારો, ગાજરનો, ટમેટાનો, ડુંગળી અને આ આપણે ગાંઠિયાની ડીશ કમ્પ્લીટ થઈ ગઈ. ગાંઠિયા, મરચાં, દહીં, સંભારો અને ડુંગળી.